સુરતમાં દેશભરની વસ્તી વસવાટ કરે છે ત્યારે પરપ્રાંતિયો પોતાનો વટ પાડવા માટે ઘાતક હથિયારો લઈને ફરતા હોવાનું ઘણીવાર સામે આવતું હોય છે. ત્યારે રોજગારી માટે આવતા લોકોની સાથે અસામાજિક તત્વો પણ આવી જતા હોય છે. ત્યારે એક લુખ્ખાએ પોતાનો રોફ પેદા કરવા માટે સોશિયલ મીડિયામાં વીડિયો બનાવ્યો હતો. ઘાતક હથિયારો સાથેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. લોકોએ ઉઠાવ્યા સવાલ. લુખા તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા હોય એ રીતે ઘાતક હથિયાર સાથે રાખીને યુવકે વીડિયો બનાવ્યો છે. સાગર માનસિક નામના ઈસમનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકો કહી રહ્યા છે કે પોલીસનું કાયદાનું શાસન છે કે સાગર માનસિક જેવા ટપોરીઓનું? લખાણ સાથેનો વીડિયો સામે આવ્યો. સાગર માનસિક બોલતે, બીચ બજાર મેં સામાન ખોલતે, આના મત જોશ મેં, હા મેરી જાન આજા હોશ મેં, સીધા સુરત સે, આ લખાણ સાથેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અગાઉ પણ પોલીસ આવા લખ્ખા તત્વોની શાન ઠેકાણે લાવી દીધી હતી. ત્યારે સાગર માનસિકની માનસિક સ્થિતિ કેટલી ઝડપથી સુધરે તે જોવું રહ્યું.